બીજું કામ હવે તમારે શું કરવું છે એમ કોને

સ્કેપ કરવાનો ના પૂલતા એ જો આ કોલ રેકોર્ડિંગ હા ન્યૂઝ રૂમ ગુજરાત શું મેં કરી જો ભઈ તમે આ ગાડીનો કાચ ફોડ્યો

તમે તમારું શું કર્યું મનકો અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી ખાધું તમારું બટકું હલકો થોડો છું તમારે એમ તો બેઠો કેવાનું દેજો પણ હું ગાવા બેઠો તો નીકળીને ફોન કર્યો 150 દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર મેઘરાજ ફોન આવ્યો તો કીધું મેં ભાઈ હું પહોંચી ગયો પતિ ગયું કામ હવે તમારે શું કરું છું કોને મારે એક બાજવાનું છે મારે કે કરવાનું ગાડી પડી આપણે લડી લઈશું બે ભાઈ મારે